તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં બસ સ્ટેશનની હાલત જર્જરિત હોવાથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નિઝર અને કુકરમુંડા તાલુકાના ગામોમાં બસ સ્ટેશન ઝારી ઝાખરામાં ખોવાઈ ગયા હોય તેવું જણાઈ રહ્યું છે. નિઝર તાલુકાના વડલી, હાથનૂર, કેસરપાડા ચોકી, વેલદા ટાંકી તથા કુકરમુંડા તાલુકાના ઉભદ, સદગવાણ, બાલદા, નિંબોરા, ચીરમટી વગેરે અંતરિયાળ વિસ્તારના ગામોમાં બસ સ્ટેશનની હાલત ગંભીર અને જર્જરિત થઈ જવા પામેલ છે, જેના કારણે લોકો ખુલ્લા આકાશ નીચે ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. બસ સ્ટેશનની અંદર કેટલાય સમયથી કોઈપણ પ્રકારની સાફસફાઈ કરવામાં આવેલ નથી. સ્કૂલ, કોલેજના વિદ્યાર્થીઓ તેમજ અન્ય કોઈપણ મુસાફરોને કલાકો સુધી ઊભા રહેવું પડી રહ્યું છે. બસ સ્ટેશનની હાલત ચોમાસા બાદ અત્યંત બદતર બની ચૂકી છે. વર્ષો જૂના બસ સ્ટેશનનું સમયાંતરે મેન્ટેનન્સ ન થવાથી તેની હાલત અત્યંત જર્જરિત થઈ જવા પામેલ છે. દરરોજ શાળા, કોલેજ તથા આઈટીઆઈ વગેરેના વિદ્યાર્થીઓ તેમજ અન્ય મુસાફરો બસની રાહ જોતા ખુલ્લા આકાશ નીચે તડકામાં ઊભા રહે છે. ઝાડી ઝાખરાને કારણે ગંદકીનું પ્રમાણ પણ વધી રહ્યું છે, જેના કારણે ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળવાની પણ શક્યતા રહેલી છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા આ અંગે પૂરતી કાળજી લઈને યોગ્ય કામગીરી કરવામાં આવે તે પણ જરૂરી બન્યું છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.